નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજથી ભારેથી અતિભારે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને સાથે વરસાદનું આદ્રા નક્ષત્ર પણ શરૂ થશે. સાથે હવામાન વિભાગ અને અશોક પટેલ દ્વારા 7 દિવસ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે, સાથે આદ્રા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે અને કઈ તારીખ સુધી ચાલશે, આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. હાલમાં રાજ્યમાં કુલ 2 વરસાદી સિસ્ટમ સક્રિય છે, જે મધ્યમથી ભારે વરસાદ લાવવા માટે જવાબદાર બનશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદ લાવનારી મુખ્ય સિસ્ટમ આગામી 2 દિવસ બાદ ઝારખંડમાં સક્રિય થનારી લો પ્રેશર સિસ્ટમનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે અને ઉત્તર ગુજરાત તરફથી એક ટ્રફ લાઇન પસાર થઈ રહી છે. આ બંને સિસ્ટમના સંયુક્ત પ્રભાવથી ગુજરાતના વિવિધ ભાગોમાં ખાસ કરીને દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 6 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. જો કે ખાસ કરીને શરૂઆતના 2 દિવસ એટલે કે આગામી 48 કલાક દરમિયાન વરસાદનું જોર ઓછું રહેશે. 48 કલાક બાદ વરસાદની તીવ્રતામાં સામાન્ય વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની સંભાવનાના પગલે હવામાન વિભાગે આગામી 5 દિવસ માછીમારો માટે દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે. હવામાન વિભાગે 25 તારીખ સુધી ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદનું એલર્ટ છે. 24 તારીખ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 બાદ ફરી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે.
આજે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, આણંદ, ભરૂચ, પંચમહાલ જિલ્લામાં અતિભારે અને બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, સુરત, ડાંગ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.